આદરણીય શાળાના આચાર્યશ્રી, માનનીય શિક્ષકગણ અને મારા વહાલા પ્રિય મિત્રો, મારું નામ કલસરિયા મિત. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે આપણા શિક્ષક વિધિ મેડમના વિદાય સમારોહ પર હું મારી લાગણીઓ વ્યક્ત કરવા માંગુ છું કે તમે અમારી શાળાના એક અલ્પ વૃક્ષ છો, કે તમે અમારી શાળાના એક અલ્પ વૃક્ષ છો જે દરેક બગીચામાં નથી ખીલી શકતા. તેઓ ખુશનસીબ હોય છે કે જેમને તમારા જેવા ગુરુ મળે છે. પ્રિય મિત્રો, આપણા પ્રિય શિક્ષકના વિદાય સમારોહનું આયોજન કરવું એ કેટલા દુઃખની વાત છે. તેમ છતાં આપણે ઉદાસ ન થવું જોઈએ અને ખુશીથી તેમને વિદાય આપવી જોઈએ. તમે અમારા શ્રેષ્ઠ શિક્ષક છો અને સદા માટે તમે અમારા હૃદયમાં વસતા રહેશો. આજે તમે આ વિદાય સમારંભના અમારા મુખ્ય અતિથિ છો. હું જાણું છું કે આપણે બધા આપણા પ્રિય શિક્ષકને વિદાય આપતા દુઃખી છીએ, કારણ કે આપણે હંમેશા આપણા પ્રિય શિક્ષક એટલે કે તમને યાદ કરીશું. પણ તમારી સામે લાગણીઓ વ્યક્ત કરવામાં મને આનંદ થાય છે. એક તરફ અમે દુઃખી છીએ અને એક તરફ અમને ખુશી છે કે તમારી વિદાય તમારા વતનની પાસે થાય છે, તે બદલ અમને ખુશી છે. જ્યારે હું 1થી 5 ધોરણ પૂર્ણ કરીને છઠ્ઠા ધોરણમાં આવ્યો ત્યારે હું હતાશ હતો અને મૂંઝવણમાં મુકાયેલો હતો કે શું મને આવા ગણિતના અઘરા દાખલાઓ આવડશે, વિજ્ઞાનના આવા અઘરા ચેપ્ટરો સમજાશે? ત્યારે તમે મને યોગ્ય માર્ગદર્શન આપ્યું અને મારી મૂંઝવણ દૂર કરી. પછી તો શું, ગણિતમાં વર્ગને વર્ગમૂળ અને વિજ્ઞાનમાં પ્રકાશ અને ઉર્જા જેવા પ્રકરણો પણ મને સરળતાથી સમજાઈ ગયા. તેમનો શ્રેય મારા પ્રિય શિક્ષક વિધિ મેડમને જાય છે. હવે હું મારી વાણીને આગળ ન વધારતા થોડી પંક્તિઓ દ્વારા પૂર્ણ કરવા માંગુ છું કે गणित के सवालों ने आपने सुलझाया, गणित के सवालों ने आपने सुलझाया, वो भूगोल में अटके तो रास्ता दिखाया, वो भूगोल में अटके तो रास्ता दिखाया, विज्ञान का ज्ञान आपने समझाया, शिक्षक होने का हर फर्ज आपने निभाया। गुरु की कोई उम्र नहीं होती, गुरु की कोई उम्र नहीं होती। अगर आप अपने से छोटे उम्र से, अपने से छोटे उम्र से कोई व्यक्ति से कुछ सीखते हैं तो वह आपका गुरु है। जिंदगी गिरवी रखकर भी, जिंदगी गिरवी रखकर भी ना चुका पाएंगे हम उसका कर्जा। माँ ही नहीं भगवान के बराबर, गुरु का भी है उतना ही समान दर्जा। भगवान को भी भगवान बनने के लिए, भगवान को भी भगवान बनने के लिए गुरु का ही ज्ञान काम आया था। माँ ने तो उंगली थाम कर कहा था चलो, पर चलना कहाँ है, वो तो गुरु ने ही सिखाया था। અસ્તુ, જય હિન્દ, જય ભારત.